હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને આજે આપણે ચેક કરવાના છીએ સફેદ ડુંગળીના બજાર ભાવ. સફેદ ડુંગળીની આજની આવક છે 39,000 ઠેલી પ્લસ. અને આ તમે આ બધી વાડી જોઈ શકો, આ છેલ્લી વાડીમાં કહેવાય કે આવક પણ મુકાણી છે. સામેથી આખો ફરતો રાઉન્ડ છે, આ જોઈ શકો છો. પ્લસ સામે આપણે જે ભાગ વનમાં તમને બતાવ્યો સફેદ ડુંગળીનો, એ સામેથી લઈને અહીંયા સુધી હતો, બરાબર. એટલે આ રીતનું કાંક આવક છે આજે આખી વાડીમાં. 39,000ની સફેદ ડુંગળીની આવક જોવા મળી રહી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરાબર. અને લાલ ડુંગળીની આજની આવક છે મિત્રો 48,000 ઠેલી પ્લસની, બરાબર. તો હવે જોઈએ છીએ કે આજમાં કેવા છે સફેદ ડુંગળીમાં ઊંચા ભાવ એક્સપોર્ટ ક્વોલિટીના અને સફેદ ડુંગળીમાં તેજી છે કે મંદી, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને આપવાનો છું. વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, ડેલી સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના બજાર જોવા માટે. તો ચાલો જઈએ છીએ હરાજીમાં અને એકડે એકથી તમને બધા વકલની માહિતી આપું છું. ક્વોલિટી માલ છે, 292 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો, 292 રૂપિયા ભાવ આવ્યા છે APMC Mahuva.
બોલું ભાઈ કોઈને 382 ભાઈ 83 54 85 86 98 91 92 95 96 98 399 400 400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 13 14 15 16 18 20 21 22 24 25 26 28 30 32 35 35 રૂપિયા 435.
હાલો હાલો, સારું છે. હાલો હાલો, સારું છે. હાલો ભાઈ, કેવો છે? સારું છે, સુપર છે, એક સરખું નીકળશે, ગેરંટી વાળું.
બોલો 435 રૂપિયા. ચાલો
ભાઈ 435 રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો તમે મિત્રો, આ સાઈઝ 435 રૂપિયા APMC મહુવામાં જોઈ શકો છો. મીડિયમ માલ પણ છે, બરાબર. 435 રૂપિયા આ રીતનો કાંક વકલ છે. ભાઈ આ માલનો 296 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. મીડિયમ માલ છે, જોઈ શકો છો, 296.
412 12 રૂપિયા બોલો ભાઈ 413 13 બાય 14 15 16 18 20 20 રૂપિયા બોલો ભાઈ કોઈને 420 20 રૂપિયા.
ભાઈ 420 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે, 420.
બોલો 200
ઉભા રહો, આવા જે ખેલી સાહેબ, સારો માલ છે. એ રેડા, અરે થેલો ભરાવી લેજો ને.
ભાઈ 286 રૂપિયા ભાવ આવે છે ભાઈ મીડિયમ માલનો, 286 રૂપિયા.
90 90 રૂપિયા 290 90 રૂપિયા બોલો ભાઈ કોઈને 290 90 રૂપિયા.
તેજી છે ને એક્સપોર્ટમાં? તેજી છે ને ઢીલા છે 20 રૂપિયા આજમાં.
મહેંદી 290 રૂપિયા.
ચલી બોલો ભાઈ.
400 રૂપિયા બોલો ભાઈ 400 401 1 રૂપિયો ભાઈ 401 1 રૂપિયો બોલો ભાઈ કોઈને 402 1 35 38 40, 42, 41, 50, 52, 55, 60, 61, 62, 70, 501, 502, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 502, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 24, 28, 30, 32, 535, 535 રૂપિયા, 36, 37, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 52 રૂપિયા, 552.
આના બપોર સુધી કીડિયાને કીધું, બપોર સુધી ભરાગી છે, તો બપોર સુધી ખમી જાઓ.
ભાઈ 552 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. સુપર માલ છે મિત્રો, જોઈ શકો છો. APMC મહુવામાં 552 રૂપિયા ગ્રેડિંગ કરેલો છે, સાઇઝવાળો માલ છે. 552 રૂપિયા APMC Mahuva, જોઈ શકો છો મિત્રો, APMC Mahuva. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
501, 502, 2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 84, 11, 12, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 38, 39, 539 બોલું 40, 48, 50, 50, 1, 50, હા ખાલી કરો ભાઈ.
સુપર માલ છે હો ભાઈ મિત્રો.
ભાઈ આ
ફરી ગઈ છે મિત્રો ઠેલી, રિપીટ ડિમાન્ડ મુકાશે હમણાં. ઝીણો માલ નીકળ્યો છે.
350,
તો આવી રીતનો ભાઈ નિયમ હોય છે, કાંઈક જોઈ શકો છો.
50 રૂપિયા બોલું ભાઈ કોઈને 350, 51, 52, 55, 58, 60, 62, 70, બોતેર, 85, 80, 82, 85, 66, 70, 90, 91, 92, 93, 98, 400, 2, 4, 6, 9, 11, 12, 18, 418 રૂપિયા બોલું, 419, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 432, 32 રૂપિયા.
432 રૂપિયા ભાઈ, 432 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આ માલનો 550 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. આવી ક્વોલિટીમાં મસ્ત હતી કે આમાં ઝીણું નીકળ્યું, બરાબર, જોઈ શકો છો. એના લીધે રિપીટ ડિમાન્ડ મુકાણી, બરાબર. ભાઈ 291 રૂપિયા ભાવ આવ્યો છે આ માલનો, જોઈ શકો છો, 291 રૂપિયા. ડાઘાવાળી થોડી ક્વોલિટી જોવા મળી રહી.
2 રૂપિયા, 3, 304, 4 રૂપિયા, 5,
કેટલા છે ભાઈ? 307 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. 307 રૂપિયા. નાનું મોટું મિક્સ જોવા મળી રહી છે આ ક્વોલિટીમાં, 307 રૂપિયા. મિત્રો આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આ પેજને ફોલો કરજો અને ચેનલમાં જોઈ રહ્યા હોય યુટ્યુબમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભાઈ 296 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. 296 મીડિયમ માલ પણ છે, જોવા મળી રહ્યો છે 296. ભાઈ 262 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે બદલા ક્વોલિટીના, જોઈ શકો છો. 262 રૂપિયા આવી રીતની ક્વોલિટી છે બદલામાં ભાવ.
આ વાંદરી આવી જોઈ લો. 60 રૂપિયા બોલું, 61, 62, 63, 65, 68, 70, 72, 75, 80, 80 રૂપિયા બોલું ભાઈ કોઈને 381, 81 82 85 86 71 89 90 91 92 392 રૂપિયા બોલો.
હાલો, સારું છે ભાઈ.
392 ભાઈ કોઈને? 392 ભાઈ. 93 93 રૂપિયા 54 55 96 98 400 2 4 6 9 11 12 18 20 22 24 31 32 38 438 બોલો.
સારું છે ભાઈ.
438, 438. હા, જોઈ લો.
438.
બોલો 438 39 440 40 ભાઈ 41 42 43 44 44 રૂપિયા બોલો. 444 ભાઈ કોઈને? 45 46 47 48 50 52 55 56 58 59 61 62 65 66 68 70 71 71 રૂપિયા બોલો.
હાલો, સારું છે ભાઈ.
471 71 રૂપિયા ત્રણ વાર.
ભાઈ 471 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ રીતનો કાંક માલ છે, જોઈ શકો છો. આ વકલ છે, 471 રૂપિયા ગ્રેડિંગ કરેલો માલ છે. થોડોક લીલો જોવા મળી રહ્યો છે માલ, બરોબર. 471 રૂપિયા બાકી APMC Mahuva.
310 5 5 રૂપિયા 6 6 રૂપિયા બોલું ભાઈ.
સાઈઝ જોવો.
306 6 રૂપિયા 7 7 રૂપિયા બોલું કોઈને? 307 ભાઈ કોઈને?
હાલો ભાઈ, સારું છે,
8 8 રૂપિયા બોલું. 9 9 રૂપિયા બોલું. 309 10 કરો.
સારું છે અશોકભાઈ.
10 11 11 રૂપિયા ભાઈ કોઈને? 312 13 14 15 16 17 18 18 રૂપિયા બોલું ભાઈ કોઈને?
લાવો એક ઠેલી. ઉભા રહ્યો. એટલે સારું છે
318 ભાઈ આપું. 318 18 રૂપિયા 19 20 21 22 23 24 25 325 25 રૂપિયા ત્રણ વાર લાલ 325.
માલ, જો સુપર.
લખી લીધું એમ. 325 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. આ ફાડાવાળા જોવા મળી રહ્યા છે, જોઈ શકો ફાડાવાળો માલ જોવા મળી રહ્યો 325.
90 ભાઈ બોલવું કોઈને? 390 390 91 92 93 54 55 96 98 9 400 400 રૂપિયા ભાઈ કોઈને બોલું?
સારું છે સાહેબ, ઉભાડી કેટલી આવી સુપર આવશે તમને ગેરંટી સરી આવશે.
હા, જોઈ લો. હા, એમ
નહીં નહીં, નોટ
બોલું ભાઈ કોઈને? 400 400 રૂપિયા. એક રૂપિયો 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 18 20 22 24 26 28 30 430 રૂપિયા ભાઈ કોઈને? 31 31 32 33 34 35 36 38 40 42 42 રૂપિયા બોલું. 442 43 44 45 46 48 50 52 55 56 58 458.
એ ખરખો છે અંદર ગ્રેડિંગ કરેલો માલ. હાલો,
458 58 59 60 61 62 65 66 68 70 72 75 78 478 આપી દો 78 રૂપિયા ત્રણ વાર.
સારું આવ્યું હું.
ભાઈ 478 રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 478 રૂપિયા APMC મહુવામાં. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ અને ખાસ કરીને આ ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો. ભાઈ 225 રૂપિયા ભાવ એવો છે, જોઈ શકો છો મિત્રો. આ માલનો આવી રીતનો ડાગાવાળો જોવા મળી રહ્યો છે, 225 રૂપિયા જોઈ શકો છો મિત્રો. અમુક છે 225.
હટી આવી ઠેલી.
અનિલભાઈ કેટલા મૂકી દઉં?
હાલો ભાઈ.
300 મૂકી દઉં સીધા.
90, 90 રૂપિયા 291 92 95 98 98 300, 300 રૂપિયા ભાઈ બોલવું કોઈને એક, એક રૂપિયો, બે, બે રૂપિયા બોલું ભાઈ 302, 2 રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા ભાઈ 303, ચાર, 4 રૂપિયા, પાંચ, છ, સાત, આઠ, 8 રૂપિયા બોલું ભાઈ 308, 8 રૂપિયા ત્રણ
ઉપર માલ લે ભાઈ. આમાં કે સારું રે.
ભાઈ 308 રૂપિયા મીડિયમ માલ સુપર છે ભાઈ, 308 20 કિલોનો ભાવ
વાર ઢાકે છે. 400 લઈ લો ભાઈ સીધા. 401, 401, 1 રૂપિયો બોલું ભાઈ 411 12 21, 21 22 4 31
તો સુપર માલ છે, સુપર ગ્રેડિંગ વાળો માલ.
42 43 51 52 461 65 71 72 91 92 93 95 500, 500 રૂપિયા ભાઈ બોલવું કોઈને 500
51 કરો ને.
સારું રે.
રૂપિયા ભાઈ કોઈને બોલું 500 એક, એક રૂપિયો બોલું ભાઈ 501 2, 2 રૂપિયા 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 33 35 36 38 39 41 42 43 44 45 46 52, 51 50, 52, 55, 555 રૂપિયા બોલું ભાઈ
ઉભા રહેજો ભાઈ.
555 સુધી પૂગ્યું છે ભાઈ.
55, બોલું 55 રૂપિયા.
ભાઈ 555 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. કાલ ગ્રેડિંગ વાળો માલ હતો, સુપર ક્વોલિટી એક્સપોર્ટ ક્વોલિટીનો 554 રૂપિયા ભાવ હતો. આજે 555 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે APMC મહુવામાં. બરોબર, સારા માલમાં અને ગ્રેડિંગ વાળા માલમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. જોઈ શકો છો સુપર માલ પણ ભાવ આવી રહ્યા છે APMC મહુવામાં. 555 રૂપિયા APMC Mahuva.